નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. સિટી ન્યૂઝના પ્રાયોજક છે રવિરત્ન મોટર્સ.
ભરૂચ ભાજપના શિરીષ બંગાળી પ્રજ્ઞેશ મિસ્ત્રી હત્યાકાંડના આરોપી યુનુસ માંજરાને સુપ્રીમ કોર્ટથી જામીન.
અંકલેશ્વર હાંસોટના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલે રાજ્યના પાણી પુરવઠા મંત્રી તરીકે વિધિવત કાર્યભાર સંભાળ્યો. ભરૂચ અંકલેશ્વરમાંથી મોટી સંખ્યામાં કાર્યકરો તેમજ શુભેચ્છકો હાજર રહ્યા. કોટન કિંગ ગણાતા ભરૂચ જિલ્લામાં વરસેલા કમોસમી વરસાદના કારણે અંકલેશ્વર હાંસોટ પંથકમાં કપાસના પાકમાં વ્યાપક નુકસાન. ધરતીનો તાત સરકાર પાસે મદદની ગુહાર લગાવી રહ્યો છે.
ભરૂચ શહેરને હચમચાવી નાખનાર વર્ષ બે હજાર પંદરના ડબલ મર્ડર કેસમાં મહત્વપૂર્ણ વળાંક આવ્યો છે. ભાજપના નેતા શિરીષ બંગાળી અને પ્રજ્ઞેશ મિસ્ત્રીની હત્યાના કેસમાં આરોપી યુનુસ માંજરાને સુપ્રીમ કોર્ટ દ્વારા શરતી જામીન મંજૂર કરવામાં આવ્યા છે. વર્ષ બે હજાર પંદરના બે નવેમ્બરના રોજ ભરૂચ શહેરના સેવાશ્રમ રોડ પર આવેલ સૂર્યા પ્રિન્ટિંગ પ્રેસમાં અજાણ્યા હુમલાખોરોએ ગોળીબાર કરી શિરીષ બંગાળી અને પ્રજ્ઞેશ મિસ્ત્રીની હત્યા કરી હતી. આ ઘટનાએ સમગ્ર જિલ્લામાં ખળભળાટ મચાવી દીધો હતો. પોલીસની તપાસમાં બહાર આવ્યું હતું કે દાઉદ ઇબ્રાહીમના સાગરીત જાવેદ ચિકનાએ હિન્દુ નેતાઓની હત્યા માટે પચાસ લાખ રૂપિયાની સોપારી આપી હતી. આ સોપારીના આધારે ભરૂચના ચાર હિન્દુ નેતાઓના નામ નક્કી કરાયા હતા. ત્યારબાદ અંધારી આલમના મોડ્યુલે સુરત અને ભરૂચમાં સક્રિય બની બંને ભાજપના આગેવાનોની હત્યા કરી હતી. આ સમગ્ર કેસની તપાસ એનઆઈએને સોંપવામાં આવી હતી. એનઆઈએ તપાસ દરમિયાન દસથી વધુ આરોપીને ઝડપી પાડ્યા હતા, જેમાંથી યુનુસ માંજરા મુખ્ય આરોપી તરીકે સામે આવ્યો હતો. લાંબા સમયથી ન્યાયિક કસ્ટડીમાં રહેલ યુનુસ માંજરાને હવે સુપ્રીમ કોર્ટ દ્વારા શરતી જામીન મંજૂર કરવામાં આવ્યા છે.
અંકલેશ્વર હાંસોટના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલે આજે ગાંધીનગર ખાતે રાજ્યના સ્વતંત્ર હવાલા સાથે જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી તરીકેનો કાર્યભાર વિધિવત રીતે સંભાળ્યો હતો. આ પ્રસંગે ભરૂચ અંકલેશ્વરમાંથી મોટી સંખ્યામાં કાર્યકરો તેમજ શુભેચ્છકો હાજર રહ્યા હતા અને તેઓને અભિનંદન પાઠવ્યા હતા.
ગાંધીનગર ખાતે આજે રાજ્યના પાણી પુરવઠા મંત્રી તરીકે અંકલેશ્વર હાંસોટના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલે ચાર્જ સંભાળી લીધો હતો. પોતાના મંત્રાલયની કચેરીમાં તેઓએ પોતાના પરિવારજનો ઉપરાંત ભરૂચ જિલ્લાના ભાજપના આગેવાનો તેમજ કાર્યકરોની ઉપસ્થિતિમાં વિધિવત પૂજાવિધિ કર્યા બાદ જળસંપત્તિ અને પાણી પુરવઠા મંત્રીની ખુરશી ઉપર આરૂઢ થયા હતા. આ પ્રસંગે ભરૂચ જિલ્લાના સાંસદ મનસુખ વસાવા, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી સહિત અંકલેશ્વર તેમજ ભરૂચ જિલ્લાના ભાજપના હોદ્દેદારો તેમજ કાર્યકરોએ ઈશ્વરસિંહ પટેલને અભિનંદન પાઠવ્યા હતા અને ખુશાલી વ્યક્ત કરી હતી.
જળ સંપત્તિ અને પાણી પુરવઠા વિભાગના મંત્રી તરીકે ચાર્જ સંભાળ્યો ત્યારે એ પ્રાયોરિટીમાં પીવાનું પાણી જલ સે જલ ઘરે ઘરે પહોંચે એ માટેના પ્રયત્ન રહેશે. સાથે સાથે સિંચાઈ માટેનું પાણી એ પણ છેવાડાના લોકો સુધી પહોંચે એ પ્રકારના.
કામગીરી રહેશે.
કોટન કિંગ ગણાતા ભરૂચ જિલ્લામાં વરસેલા કમોસમી વરસાદના કારણે અંકલેશ્વર હાંસોટ પંથકમાં કપાસના પાકમાં વ્યાપક નુકસાન જોવા મળી રહ્યું છે, જેના કારણે ધરતીનો તાત સરકાર પાસે મદદની ગુહાર લગાવી રહ્યો છે.
રાજ્યનું કોટન કિંગ ગણાતો ભરૂચ જિલ્લો હાલ કમોસમી વરસાદનો માર ઝીલી રહ્યો છે. છેલ્લા બે દિવસમાં ખાસ કરીને અંકલેશ્વર હાંસોટ પંથકમાં પડેલ પાંચ ઇંચ વરસાદના કારણે કપાસના પાકને વ્યાપક નુકસાન થયું છે. ખેતરોમાં પાણી ભરાઈ જવાથી પાકની સ્થિતિ દયનીય બની ગઈ છે. અનેક ખેતરોમાં કપાસના છોડ પલળી જતા ધોવાઈ ગયા છે, જ્યારે પવનના કારણે કેટલાક છોડ ખેતરમાં જ પડી ગયા છે, જેના કારણે પાકની વૃદ્ધિ અટકી જશે તેવી આશંકા વ્યક્ત થઈ રહી છે. અનેક ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાયેલું જોવા મળ્યું હતું અને કપાસના બોલ્સ ભીની હાલતમાં ખેતરમાં જ પડેલા જોવા મળ્યા હતા. આ અંગે ખેડૂતોએ જણાવ્યું હતું કે જો સરકાર સમયસર મદદરૂપ નહીં બને તો અનેક ખેડૂતોને નુકસાનની ભરપાઈ કરવી મુશ્કેલ બનશે.
હું ઠાકોરભાઈ અંબારામ ઇલાવનો રહેવાસી છું. અમે ઘણા વખતથી આ કપાસની ખેતી કરીએ છીએ, પણ આ વર્ષે કપાસમાં ઘણું નુકસાન થયું છે ને કપાસ પણ બધો વિખેરાઈ ગયો ને પાણીથી ભીંજાઈ ગયો ને નીચે લબડી પડેલો છે. તો સરકારને અમારી વિનંતી છે કે અમને કંઈ સહાયની જોગવાઈ કરે.
અમને આ વર્ષે કમોસમી વરસાદને કારણે અમને અમને ખેડૂતોને કપાસમાં ઘણી નુકસાની ગઈ છે. આ અમે ખેડૂતો ભાઈઓ એવી સરકારશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ કે અમને આ જલ્દીથી કોઈ સહાય કરે એવી માંગ છે.
હું ઇલાવ ગામનો રહેવાસી છું. ઘણા વર્ષોથી અમારા ગામમાં કપાસની ખેતીઓ થાય છે. આ વર્ષે કમોસમી વરસાદ પડવાથી કપાસની તૈયાર થયેલો પાકને કપાસની નુકસાની પૂરેપૂરી થઈ છે. તો સરકારને મારી માંગ છે કે એ સર્વે કરાવીને કપા નુકસાનીનું ભરપાઈ કરે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews.
શ્રી ગણેશ જ્યોતિષ, શુદ્ધ અને સાત્વિકતાથી દરેક ધર્મના કાર્ય કરનાર, સો ટકા સચોટ નિકાલ. બધાથી પહેલાં કામ મારું કરેલું અતૂટ રહેશે. લવ પ્રોબ્લેમ, પ્રેમી પંખીડાનું મિલન, લગ્ન સગાઈમાં રૂકાવટ, પતિ પત્ની અણબનાવ, સોતન મુક્તિ, ધારેલું કામ કરાવવું, ગુજરાતમાં પ્રખ્યાત મહારાજ, વિદેશ યોગ, વિઝા પ્રોબ્લેમ, નોકરી ધંધામાં રૂકાવટ, કોઈનું ખવડાવેલું પીવડાવેલું, ગુપ્ત રોગોનો નિકાલ, સંતાન પ્રાપ્તિ, વાહન યોગ, દારૂ છોડાવવો, મકાન યોગ, કામ ન થવાનું કારણ શું, દરેક પ્રકારના યંત્ર, નંગ, વીંટી, પેન્ડલ સાત્વિક પદ્ધતિથી સિદ્ધ કરી આપવામાં આવશે. કાલસર્પ, ચાંડાલ યોગ, ભૂમિદોષ, કર્મદોષ, વિદ્યા પ્રાપ્તિ માટે ખાસ મળો. સમયથી પહેલાં કામ થશે એની સો ટકા ગેરંટી. સરનામું આઈસીઆઈસીઆઈ બેંકના ખાંચામાં, આકાશગંગા ફ્લેટની સામે, સેવાશ્રમ રોડ, ભરૂચ. મોબાઈલ નંબર એક્યાસી ચારસો સોળ ઝીરો ઝીરો પાંચસો અગિયાર.
Bharuch में ग्रैंड ओपनिंग हो चुकी है one of the biggest interior and furniture showroom Meera the Decor Hub की, नियर श्रवण चौकड़ी। इस शोरूम में आपको घर एंड ऑफिसेज के लिए होम डेकोर से लेकर होम फर्निशिंग एंड फर्नीचर तक सब कुछ मिल जाएगा। यहाँ हर एक पीस थॉटफुली क्यूरेटेड है to perfectly match your need. यहाँ है वॉल आर्ट्स का huge collection, elegant paintings, unique artifacts, soothing diffusers, designer wall clocks, classy mirrors, relaxing water fountains और ग्रीन वाइब्स देने वाले प्लांट्स एंड प्लांटर्स भी। एंड फर्निशिंग की बात करें तो यहाँ मिलेगा कंफर्ट और एलिगेंस का perfect combo. Premium mattresses, soft touch bedsheets, comfy pillows, designer rugs और स्टाइलिश कर्टन्स जो घर हो या ऑफिस दोनों के लिए बेस्ट है। और यहाँ हर फर्नीचर आपकी डिजायर नीड्स एंड साइजेस में कस्टमाइज भी हो जाएगा, जिसमें stylish dining sets, modern sofas, cozy recliners, designer chairs और outdoor tables, everything perfectly crafted for you. तो अगर आप चाहते हो एक ऐसा डेकोर जो हर कॉर्नर को दे perfect touch, then Meera the Decor Hub is your next stop. Address है Meera the Decor Hub, beside H P petrol pump, opposite Shilpi Square, Shravan Chowkdi, Bharuch. Redefine your space only with Meera the Decor Hub.
Bharuch A division પોલીસે ચોરીના બે એક્ટિવા મોપેડ સાથે એક ઇસમને ઝડપી પાડી એક્ટિવા ચોરીનો ભેદ ઉકેલી કાઢ્યો હતો.
ગત બીજી ઓક્ટોબરના રોજ સ્ટેચ્યુ પાર્કની સામે ખુલ્લી જગ્યામાં એક્ટિવા નંબર જીજે સોળ ડીડી ઓગણપચાસ ચૌદ પાર્ક કરવામાં આવી હતી. જ્યારે ગત તારીખ દસમી ઓક્ટોબરના રોજ આરકે સિનેમા બ્લુચીપ કોમ્પ્લેક્સના પાર્કિંગમાં એક્ટિવા નંબર જીજે સોળ બીએલ સુડતાલીસ પંચ્યાસી પાર્ક કરી હતી, જે બંને મોપેડ અજાણ્યો વાહન ચોર ચોરી કરી ફરાર થઈ ગયો હતો. વાહન ચોરી અંગે એ ડિવિઝન પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. તે દરમિયાન પીઆઈ આર એમ વસાવા સહિત તેઓની ટીમ વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત શહેરમાં લગાવવામાં આવેલા સ્માર્ટ કેમેરાના આધારે વાહન ચોરીનો ભેદ ઉકેલી કાઢી શ્રવણ ચોકડી પાસેની તુલસી હોમ્સમાં રહેતો વિરેન્દ્રગીરી અરવિંદગીરી ગોસ્વામીને ઝડપી પાડી બંને વાહનો મળી કુલ રૂપિયા સાઠ હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
આમ આદમી પાર્ટી દ્વારા તારીખ એકત્રીસમી ઓક્ટોબરે સુરેન્દ્રનગરમાં યોજાનાર ખેડૂત મહાપંચાયત અંગેની માહિતી આપવા ભરૂચમાં પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું.
આમ આદમી પાર્ટી દ્વારા તારીખ એકત્રીસમી ઓક્ટોબર સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે સુરેન્દ્રનગરના સુદામડા ગામ ખાતે ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આપના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ હાજરી આપનાર છે. ત્યારે આ અંગેની માહિતી આપવા ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્ય સરકારની ખેડૂત વિરોધી નીતિઓના આક્ષેપ સાથે આ ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખેડૂતોને પોષણક્ષમ ભાવ, કપાસ ડ્યુટી રદ કરવામાં આવે, એપીએમસીમાં ખેડૂતોને લૂંટવામાં આવે છે સહિતના અનેક મુદ્દાઓ ઉઠાવવામાં આવશે.
એકત્રીસ ઓક્ટોબર સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિના દિવસે આજે ખેડૂતોના હિતમાં જ્યારે આ મહાપંચાયત યોજાઈ રહી છે, ત્યારે ગુજરાતમાંથી તમામ જગ્યાએથી ખેડૂતના મિત્રો અને ખેડૂતો પણ ત્યાં આગળ હાજર રહેશે. મોટી સંખ્યાની અંદર આ મહાપંચાયત યોજાવા જઈ રહી છે.
ભરૂચમાં રાત્રે ચાલુ વરસાદમાં રતન તળાવમાંથી બહાર આવી ગયેલા કાચબાને જીવદયા પ્રેમી જયેશ પુરોહિત અને નેચર પ્રોટેક્શન ટ્રસ્ટ દ્વારા સફળતાપૂર્વક રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો.
ભરૂચમાં રતન તળાવ નજીક રાત્રે અગિયાર વાગ્યાના સુમારે ધોધમાર વરસાદમાં એક જીવદયા પ્રેમીની સતર્કતાથી એક કાચબાનો જીવ બચ્યો હતો. સ્થાનિક રહેવાસી અને જીવદયા પ્રેમી જયેશભાઈ પુરોહિત કૂતરાના ભસવાનો અવાજ સાંભળીને બહાર નીકળ્યા હતા, જ્યાં તેમણે જોયું કે રતન તળાવમાંથી એક કાચબો બહાર આવી ગયો હતો અને કૂતરા તેને ફરી વળ્યા હતા. જયેશભાઈએ તરત જ કૂતરાને કાચબાથી દૂર કરીને નેચર પ્રોટેક્શન ચેરિટેબલ ટ્રસ્ટના હિરેન શાહનો સંપર્ક કર્યો હતો. હિરેન શાહની ટીમે સમયસર સ્થળ પર પહોંચીને કાચબાનું સહી સલામત રેસ્ક્યુ કર્યું હતું અને તેને ફરીથી તળાવમાં સુરક્ષિત છોડી મૂક્યો હતો.
વાલિયાના જીએનએફસી ગ્રાઉન્ડ ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહ ત્રીજા દિવસની કથા ગોવિંદ દામોદર સ્ત્રોત અને હરિકૃષ્ણની ધૂનથી પ્રારંભ કરાયો હતો. પ્રસિદ્ધ કથાકાર રમેશભાઈ ઓઝા કથાનું રસપાન કરાવી રહ્યા છે. કથાના ત્રીજા દિવસે સાંસદ મનસુખ વસાવા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
વાલિયા ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહ ચાલી રહી છે. પ્રસિદ્ધ કથાકાર રમેશભાઈ ઓઝા વ્યાસપીઠ ઉપરથી કથાનું રસપાન કરાવી રહ્યા છે. મોટી સંખ્યામાં વાલિયા સહિતના ગામોમાંથી ભક્તો કથાનો લાહવો લઈ રહ્યા છે. ત્યારે શ્રીમદ ભાગવતના ત્રીજા દિવસની કથાની શરૂઆત ગોવિંદ દામોદર સ્ત્રોત અને હરેકૃષ્ણની મધુર ધૂન સાથે થઈ હતી. શ્રીમદ ભાગવત કથા એ આપણા માટે અનુષ્ઠાનનું પર્વ છે. જેમ ગંગા મૈયા નિત્ય વહે છે તેમ શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞની આ જ્ઞાન ગંગા સતત વહેતી રહે છે. તેમણે ઉમેર્યું હતું કે રાષ્ટ્ર માટે કે સમાજ માટે બલિદાન આપવાનું સદભાગ્ય દરેકને પ્રાપ્ત થતું નથી, પરંતુ માનવ ધર્મના નાતે અને રાષ્ટ્રધર્મના નાતે મરી ન શકે તો કાંઈ નહીં, પરંતુ રાષ્ટ્રના હિતમાં જીવી તો શકીએ. સનાતન ધર્મ શ્રેષ્ઠ માનવ ધર્મ છે. શ્રીમદ ભાગવત માનવ કલ્યાણ માટે છે અને તેનો કથાસાર મનુષ્ય જીવનને શણગાર કરીને સુંદર જીવન બનાવવાનો છે. તેમણે પ્રવચનમાં જણાવ્યું હતું કે ધર્મ અને રાજનીતિ ભેગી કરવાના કારણે શુદ્ધ મર્મ વિશુદ્ધ થયો છે. આંધળા અનુકરણના કારણે સાંસ્કૃતિક હાનિ થઈ રહી છે. મનુષ્ય તેના માનવીય મૂલ્યો છોડી રહ્યો છે, ક્યાંક દાનવ બનતો દેખાઈ રહ્યો છે. આપણા જ્ઞાન કરતાં આપણું અજ્ઞાન ખૂબ મોટું છે, તેથી જ શ્રીમદ ભાગવતની સાચી સમજની જરૂર છે. ત્રીજા દિવસની આ કથામાં સાંસદ મનસુખભાઈ વસાવા, વાલિયા એપીએમસીના ચેરમેન યોગેન્દ્રસિંહ અને ભરૂચ બેંકના ડિરેક્ટર ભારતેન્દ્રસિંહ વાસદિયા ઉપસ્થિત રહ્યા હતા અને કથાના અંતે ઉપસ્થિત મહાનુભાવોએ આરતી ઉતારી ધન્યતા અનુભવી હતી.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચ ભાજપના શિરીષ બંગાળી પ્રજ્ઞેશ મિસ્ત્રી હત્યાકાંડના આરોપી યુનુસ માંજાને સુપ્રીમ કોર્ટથી જામીન.
અંકલેશ્વર હાંસોટના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલે રાજ્યના પાણી પુરવઠા મંત્રી તરીકે વિધિવત કાર્યભાર સંભાળ્યો. ભરૂચ અંકલેશ્વરમાંથી મોટી સંખ્યામાં કાર્યકરો તેમજ શુભેચ્છકો હાજર રહ્યા.
એક જમાનો હતો પાણી પુરવઠા.
કોટન કિંગ ગણાતા ભરૂચ જિલ્લામાં વરસેલા કમોસમી વરસાદના કારણે અંકલેશ્વર હાંસોટ પંથકમાં કપાસના પાકમાં વ્યાપક નુકસાન. ધરતીનો તાત સરકાર પાસે મદદની ગુહાર લગાવી રહ્યો છે.
આજના ctnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.
સિટી ન્યૂઝના પ્રાયોજક હતા રવિરત્ન મોટર્સ.